તો હાય ગાઈસ, અમે ખેતરમાં હેડ્યા છીએ. તો ગાઈસ, અમે વાડામાં આવી ગયા છીએ અને મમ્મા મમ્મી કે બધી આ ચારો વાટો છો અને અમારો વાળો.
તો ગાઈસ, જોઈ શકો, વરસાદના કારણે ભેંસ, ગાય, પાડીઓ બધું અંદર બાંધી દીધું. શું કે આપણને ઠંડી વાય તો અમને પણ, પશુઓને પણ ઠંડી વાય બચારો, એટલે આજે તો સાપરામાં બાંધી દીધો હોય વરસાદના કારણે, જોઈ શકો છો તમે. અને કાવ્ય પાછી જુઓ, આવી જઈ ના ઠંડી. શું કરે?
બદામ ફૂલ.
જોઈ શકો, આ તો બહુ બધી બદામ હોય એટલે ફોર ફોર કરશે.
આજે મને આપવાનું કહેતા હતા. હું કાલે જઈ હતી ને તે મને કહેતા હતા કે તમે તો કાલે આવજે, હું તને આપે.
હમ તો ગાઈસ, જોઈ શકો, કાવ્યનું કામકાજ ચાલુ થઈ ગયું. અને ચલો, આજે તમને આજે તો મરચો વેણવાનો હોય. બે સોરી પણ એક જ સોડે આવે, તો બતાવું, બ્લોગમાં બને રહો. તો ગાઈસ, જુઓ, મરચો આજે તો વેન લેવાય, બ્લોગમાં બને રહો, બતાવું તમને. ભાઈ, જોઈ શકો છો તમે, આ વાળી મરચો ઊભો આવી બધો, જોઈ શકો. આ એક, બે, ત્રણ ઓઠા. તો ચલો, આપણે મરચો વેણી લઈએ. જબરજસ્ત શીખવાઈ ગાઈશું. ફૂલ પણ ઘણો બધો આવ્યા છે. જો, બે ઓઠા વેન છે એટલે આપણે થઈ જાય ગાઈસ. તો હજી પેલું બાજુ બીજું ઓઠું બતાવું તમને. તો જો, આ સ લેબડી છે, અયરુસી, આ બાજુ ગોરસ વાબલી છે, આ બાજુ પાલક, મેથી બધું મિક્સમાં, આ બાજુ ભીંડા જોઈ શકો છો, ઉપર દૂધી.
આ બાજુ મૂળા છે, જોઈ શકો ગાઈસ. તો બ્લોગમાં બને રહેજો.
કટકટ થઈ જાય.
તો ગાઈસ, પેલું બાજુ આટલો મરચો એને હવે આ બાજુ આવ્યા. તો આ બાજુ જુઓ, આ બાજુથી પણ વેની લઈએ, જોઈ શકો છો.
હું તોડું?
તો ત્રણ ચાર જ હતો પેલો રેને. અચ્છા, એ રે ને નહીં દેખાતો, જોઈ શકો કાવ્ય થોડા આમ જો ને અચલ.
ક્યાં? અરે
હમ
મને બદામ, બદામના ગોળા.
શીખવાયું, હાથ ધોઈ દેજે. હમ તો ચલો ગાઈસ, લસણ તુવેર ઓની ચાલે, જોઈ શકો. પૂરા ચમ પલારે તો ઢોકેલું હતું, ખોટું હતું તે. તો ગાઈસ, આ બાજુ ટોકાયા હતા, પાછું ખોલી દીધું વાયરો ખાવા, તે બધું પલળ્યું, જોઈ શકો તમે. તો ચલો બ્લોગમાં બન્યા રહો, આગળ બતાવીએ.
એ મારી પેટ પૂજા.
તો ગાઈસ, કાવ્ય જુઓ, બહેની ભરાઈ, હવે એનો નાસ્તો કરવા બી. શું કરી
વળી
જો? હમ તો શરમાઈ જાય કાવ્ય, જોઈ શકો.
વળી એટલે પેટ પૂજા, ફેર કામ પૂજા.
હા, પહેલે પેટ પૂજા ફિર કામ પૂજા. તો ગાઈસ, આપણે જઈએ ખેતરમાં ચાર વાઢવા માટે. તો તૈયાર થઈ ગયા, જોઈ શકો.
મને
બાટલો લાવવો ને તો.
ચલો બ્લોગમાં બન્યા રહો, ખેતરમાં જઈને બતાવો.
મને મોબાઈલ આપવા.
જોઈ શકો છો ગાઈસ, આપણે ખેતરમાં હવે જઈએ છીએ અમારા, જોઈ શકો છો, બતાવું. ચલો બ્લોગમાં બન્યા રહો, ખેતરમાં આપણા જઈને તમને બતાવું. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ અમારા ખેતરમાં, જોઈ શકો છો આ અમારું ખેતર. અને આ ઝાડ વાઢી નથી, પણ અત્યારે સૂંટાઈ જાય વાઢવી એટલે, જોઈ શકો છો. અને જેને જેને વાઢી એને બગડે, જોઈ શકો આ ભરતની ભરતના પૂરા. તો બ્લોગમાં બન્યા રહો, બતાવું તમને. જો લેબડા પણ પતી ગયા આપણે તો, જોઈ શકો છો, બધા બુઠ્ઠા કરી દીધા, એક લેબડી ભીએ ખાલી, જોઈ શકો તમે.
આ બાજુ તરો થઈ જાય છે, એટલે હવે શિરાવું, ઘઉંની તૈયારીઓ કરવાની છે શિરાઈને.
તો ભારત દેખાત નહીં લેબર તને પાર્યો પારીને જશે.
જુઓ, આ બાજુ તરો, આ બાજુ અડધું વાવી હતું, ઝાડ વાવી હતી અડધી, તે વાઢવાની હતી પણ વાઢી નહીં, ઊભી રાખી અને વરસાદ ચાલુ થઈ ગયો એટલે વળી આટલું રહી ગયું, એના બધું બગડો.
હા, લેવાય જ ના. કાચના મૂર્તિ તમે હણે લાવી તો પહેરે નહીં પણ.
તો ગાઈસ, આ બાજુ વાતો ચાલુ,
અને તો ચેરે ઢોલ ખોલતો ને, અને પેલો હું મેણે લઈને તો વચ્ચે જાડો આવે અને સો રૂપિયા ચાલે, ત્રણસો રૂપિયા.
આ બાજુ આશા ભાભી. જો લેબડો પાડ્યો એમને. આ બાજુ અમારા વાઈફ, આમને સામને વાતો ચાલુ, જોઈ શકો તમે.
હા હા, હું તો એમાં કાચના કાચ લેતો તે ફૂટી જાય ને, ખબર આપણે જવાનું તો ફૂટી જતો તો તારના લેતો નતો, પણ મારે વચ્ચે સો રૂપિયા માટે લીધું, વચ્ચે જાડો જ પહેરે એ નહીં.
અને આ છે આપણું ખેતર ગાઈસ,
અને ઘેર તો પછી હારા જેના પારે ને પછી કાઢવા ગાળવા તો એમને એમ પહેરેલા જ રાખ્યા.
જોઈ શકો. આટલા મોદી તે જોઈ શકો છો.
ઘેર બે હાલતા
ને આ છે અમારા ગોગા મહારાજનું મંદિર.
આવો એમ તો રસના.
જય ગોગા.
ઓ પછી ફૂટી જાય મારે હારે હારા ચાલે
તો ચલો આટલો બ્લોગ પૂરો કરીએ. જય ગોગા મહારાજ, જય માતાજી,
એ ગમતે નહીં.
જય માતાજી. જોઈ શકો આપણે એક, બે, ત્રણ, ચાર, ચારના પાંચમો પાથરો થાય, ચાર થઈ જવા આવી આપણો ભારો. પછી ચાર પૂરો બેસન કરી મહેસાણા જવાનું છે. કુરિયરમાં ફોન આવ્યો, પાર્સલ આવ્યું, તે લેવા જવાનું છે. તમને પછી પાર્સલ બતાવીએ. અને આ બાજુ જોઈ શકો એક નવું બિયારણ આવ્યું, બ્લોગમાં બન્યા બતાવું. તો ગાઈસ જોઈ શકો છો આ નવું બિયારણ આપણે આવ્યું, ભોથો કહેવાનું, ભેંસા માટે સારું હો. અમારા ખેતરમાં એક બિયારણ થયું, શોખથી આવી ગયું બિયારણ, જોઈ શકો મસ્ત પોતો હોય,
આ બધી એનું બીજું આ નવું ઘાસ આવી પાછું પૂનમ પાણીને જે ઉપર જતા
નવું જ આવ્યું ને ત્યાં. જો અમારી વાઈફ જોવી, પેલું મોટું થયું હતું એ તો નહીં, મોરી વાટ લીધું હતું એક પાયનર જેવું.
એ વાટલી તૂટી જ છે.
હા, જોઈ શકો.
થોડું રવા દઈએ એટલે દોણો થઈ જાય કસ્તા.
જો ગાઈસ
હજી કૂણું
થઈ જાય દોનારો.
હજી કૂણું થોડા દાર રાખશું ને એટલે પછી એને પૂંખી દેવાનું, બીજું ઉગી જાય આટલું.
જો ગાઈસ વાયરી બિયારણ અમે પેલું બાજુ આ બાજુ ખૂણામાં વાવવાનું હોય.
સારું હો પાછું આમ ઘાસ કરતા સારું હજુ ઝુંબે થાય,
જો હમ ઓકે,
ઘાસ કરતા સારું ઝુંબે થાય જો.
હમ તો આ રીતના ઘાસ જમવું વાળું થયો જો.
મસ્ત પાતળી ડોકલી જો.
તો મસ્ત બિયારણ આવી ગયું. એકવાર ટાઈમ મારીએ, પેલું બાજુ ખૂણામાં આવીએ, શું કહેવું નહીં?
હમ.
તો ચલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો.
તમે આગળ હું ચાલુ થાય ને
પછી હું આગળી દઉં, પછી ભાડું ઉપાડીને આપણે વાડા જઈએ. વાડા પેશન્ટ ચાર પૂરો કરી પછી જવાનું છે મહેસાણા. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. ચલો બતાવું છું. ચાર લઈને ખેતરમાં વાડે જઈએ. જો આરે સામે વાડો આપણો. બ્લોગમાં બન્યા રહો. તમને એક બીજી બિલ્ડિંગ બતાવું, જોઈ શકો. આ બિલ્ડિંગ દેખાય તમને? આ બિલ્ડિંગ લઈને અવસર આગળ મોઢેરા રોડ, અવસર પાર્ટી પ્લોટ ના બાજુમાં આ બાજુ આગળ છે આ બિલ્ડિંગ, જોઈ શકો. તો ચલો વાડા જઈને, વાડા જઈએ તો આગળ બ્લોગમાં બન્યા રહો. તો ગાઈસ, આપણે વાડા આવી ગયા, જોઈ શકો. હા, બારો નાખ્યો.
લાવજો.
જો આ બાજુ જોઈએ આપણે. કાવ્ય ચેલી બદામ ફોલી, છેલ્લી પોલી કાવ્ય,
એને પડી કોઈ નહીં ખાધું તું? પડી કોઈ નહીં ખાધું?
છેલ્લી પોલી
થોડી જ
ફોલી ફોલી ખાઈ ગઈ.
પડી કોઈ નહીં ખાધું? હા,
ત્રણ ચાર જ ખાધા.
આ નહીં ખાધું તેમ
જો આ પડીકું ખાધું નહીં, બદામ ખાવા બે જઈએ.
પડી કોઈ ખાધું નહીં. નહીં ના ભાઈ. હા,
તો હવે આપણે ચાર નાખી અને હવે પેસે બદલી દઈએ.
હમ હમ
એક ભેંસ, પાડો, ગાય, બે પાડીઓ, પોત દોરી એમાં.
લે બટેકા.
જો તો કુરિયરમાં ફોન આવ્યો લેવા લેવાનું.
હમ ઈ આજે હું બહુ જ ખુશ છું.
જો ગાઈસ, કાવ્યાની સરપ્રાઈઝ છે, મેં મંગાવી. તો તમે બ્લોગમાં બન્યા રહેજો,
આપણે જતા વેરી જ લેતા જઈએ.
અરે હાલો તો
બ્લોગમાં બન્યા રહેજો. આપણે કુરિયર લેવા જઈએ એટલે તમને બતાવીએ. તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે ચાર પૂરો કરી દઈએ.
બકા
જો બદામનો ભાગ વેચવાય,
एक मैं तेरा, एक मेरा, एक पप्पा पप्पा का ये हाथ है पप्पा का, एक मेरा।
હું તો કહું ખાઈ જઈ. હા તો રાશિ આવી હશે.
बका मोहन आ अधूरा नहीं, मैं देखती थी हारा है अंदर की।
જોઈ શકો ગાઈસ,
दो
બદામ વેચાયા.
तीन तेरा, तीन तेरा।
દો મેરે બસ લઈ લો.
ओ नो, हम जो आप दोनों को दे रहा है।
કેટલા આયા મારા?
બે તમારા, બે માં
બસ
લો. હવે ખાઈ
આપણો ભાગ આવી ગયો.
અલી ખાઈ જા કે વધુ શું થયેલો હાલે. હે મારું તો ડિલીટ કરવું પડશે.
તો ચલો
ગાઈસ, હવે ખેતરમાં નીકળી જઈએ હમણાં કુલર લેવા માટે.
જોઈ શકો છો.
ચાલો.
તો ગાઈસ, જો અમે અવસરે આવી ગયા છીએ. વાતાવરણ કેવું મસ્ત છે. હવે મોઢેરા ચોકડી આવી જશે
મારો જો ઉભો રહ્યો છે
અને હવે અમારા મારા લેવા કોરિયર થોડી જ વાર લાગશે અને આપણે પહોંચવા જાય છીએ
હા,
મોઢેરા ચોકડી.
આમાં હું લે દો આમાં ચો મૂકેલી બોડી.
ટોટલ રસ્તો આવી રહ્યો.
તો ગાઈસ, જો માલ ગોડામ રસ્તો આવ્યો
હમ આપણે આ બાજુ જવાનું સામે
અને આપણે આ બાજુ જવાનું
કુરિયર
કુરિયર લે.
કેવું
તો હાય ગાઈસ, હવે આપણે પહોંચી જાય છીએ મારું મારુતિ કુરિયર લેવા. તો મારા પપ્પા હવે લેવા જોઈ. ચલો તો ગાઈસ, અમે ભૂલથી બીજી દુકાનમાં આવી ગયા હતા અને આ જો મગનલાલનું ભાખરી શાક વાળા ફેમસ મહેસાણાના
ભાખરી શાકવાળા ફેમસ મહેસાણાના મગનલાલ ભાખરી શાકવાળા, જોઈ શકો ગાઈસ તમે.
મગનલાલ ભાખરી શાક વાળા.
અંજલિ કુરિયર
અને અમાર અંજલિ કુરિયરમાં જવાનું હતું અને અમે અમે મારુતિ કુરિયરમાં આવી ગયા હતા ભૂલથી.
કુરિયર
હવે અમે જઈએ પાછો અંજલિ કુરિયર માંથી લેવા.
કુરિયર
તો ગાઈસ, હવે અંજલિ કુરિયર આવવા આવી જવા આવ્યો.
આવી
તો ગાઈસ, હવે અમે પહોંચી જઈએ અને
નેચર હશે. આવી ગયું નેચર.
આ જો. તો ગાઈસ, અમે આ જઈએ. તમે જોઈ શકો, મારા પપ્પા લેવા ગયા.
અંજલિ કુરિયરમાં આવી ગયો. તો ગાઈસ, મારા પપ્પા લઈને આવે જ છે, તમે જો. પપ્પા તો કરી અને હવે લઈને આવે જ છે ગાઈસ. તો ગાઈસ, હવે મારા પપ્પા લઈને આવે જ છે, દેખી લો. તો ગાઈસ, જો અમે લઈને નીકળી જઈએ. હવે આપણું કુરિયર આવી ગયું, તો આપણે ડાયરેક્ટ ઘરે જઈને બતાવશું આપણું કુરિયર. તમને શું લાગે છે કે શું હશે અંદર? તો ગાઈસ, જુઓ, હવે આપણે નીકળી જઈએ. તો ગાઈસ, આપણે જામફળ લેવા ઉભો રહીએ, દેખો
બહુ મોટો નહીં લેવો, મોટું ના લે.
જામફળ. તો ગાઈસ, આપણે જામફળ લઈને નીકળી જઈએ હવે. તો હા ગાઈસ, મારા પપ્પા છે તમારી બિલ્ડિંગ બતાવી એ આ રહી છે, જો આવશે
દસ માળની બિલ્ડિંગ.
દસ માળની બિલ્ડિંગ. તો ગાઈસ, આપણું દેહંગોમાં આવી જુઓ, તો હવે આપણે વળીએ ગઈએ.
અને દંડો કાળો થોડું વાર નથી.
હવે આપણો આટલે વળવાનો, આપણું ઘર આવી ગયું ગાઈસ, દેખો આપણું ઘર આવી ગયું. હવે આપણે કુરિયર બતાવશું. તો ગાઈસ, આપણે એક કુરિયર લઈને આવી જઈએ.
ખીચડી પહેલા ખાઈ લેજો, ઉતરી નથી તે.
જઈ લો.
કાવ્ય કુરિયર ખોલવા બેસી રહ્યો. તો કરી બને રહો બ્લોગમાં, બતાવીએ શું આવે છે. તો ગાઈસ, ચાલુ ખોલવાનું. જુઓ, કાવ્ય હવે ખોલી રહી છે, તો તમને બતાવીએ બ્લોગ.
તમને શું લાગે હું વચ્ચે આમાં?
તો ગાઈસ, જુઓ, કાવ્ય કાઢે. હમ હા, જોઈ શકો. આમ ઊભું કર. હા, આમ બતાય. તો ગાઈસ, જોઈ શકો છો, કાવ્યાની સરપ્રાઈઝ હતી અમારે, બતાવી દઈએ. તો ગાઈસ, જોઈ શકો છો, આ સકોડી હે કાવ્યાની. તો આટલો બ્લોગ પૂરો કરીએ. જય માતા.
ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
તો ગાઈસ, આપણે ફોન બદલીને હવે હેડે પાહા ફોન ફોન ન લગાવવા. એક ફોન હતો એ હાલ દીધો કાવ્યને જુઓ, બરોબર. ચમકી મારે ચેનલમાં લાઈવ થવાનું હોય ને એટલે પછી હું લઈ લઈએ. જોઈ શકો છો, આ બાજુ બે હોર્નનું કરે છે. તમારા આમ રિઝલ્ટ મસ્ત આવે.
કોઈ યાદ નહીં આવતું.
કટઆઉટ જોઈ શકો છો, કટઆઉટ. આ બધું એનો એ સાફ કરવું પડશે.
શું ધીરે શાંતિ એ ના આખો દાડો લે લે કરે.
તો ગાઈસ, ટી પોણું લેવા આવી જાય છીએ, જોઈ શકો છો. રામા ધણી પપ્પા બે છીએ લાવ.
બે બે.
જેનું હો અહીંથી મોટું. તો ગાઈસ, જોઈ શકો છો, ફોન લાગી ગયા છે બે, જોઈ શકો છો. હમ તો ગાઈસ, વાયરિંગ બાકી છે, હવે વાયરિંગ પણ કરી દઈએ, બરોબર? પછી ફોન આપ. તો જય માતાજી મિત્રો, આજનો આપણો વ્લોગ આટલો પૂરો થાય છે અને મળીએ કાલના બ્લોગમાં. અને તમારો ફોનનો અવાજ સાંભળવો હોય તો કાલનો વ્લોગ જરૂરથી જોજો, બરોબર? કાલ આપણે અવાજ સંભળાવશું, બરોબર? જય માતાજી.